જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. આજે આપણે ષષ્ઠી દેવીનું આખ્યાન વિશે સાંભળશું. જય ષષ્ઠી દેવી માતે કી જય. હે નારદ, ષષ્ઠી દેવીનું આખ્યાન તમને સંભળાવું છું, તે તમે બધા સાંભળો. શ્રી નારાયણ બોલ્યા, પૂર્વે સ્વયંભૂ મનુનો પુત્ર પ્રિયવ્રત નામે રાજા હતો. તેમની ધર્મપત્ની રાણી માલતી હતી. આ બંને ભક્તિમાં અહર્નિશ રહેતા હતા. આ પ્રિયવ્રત મહાન તપસ્વી યોગી હતો, પરંતુ બ્રહ્માના આદેશથી તે ગૃહ સંસારમાં જોડાયો હતો. લગ્ન થયે ઘણો સમય થઈ ગયો, છતાં માલતીને સંતાન નહીં થતાં કશ્યપ ઋષિની આજ્ઞાથી તેણે પુત્રેષ્ટિ યજ્ઞ કર્યો અને મુનિએ માલતીને યજ્ઞચરુ આપ્યો. ચરુ ભક્ષણ બાદ માલતીને ગર્ભ રહ્યો અને સમય પૂર્ણ થતાં તેણે કાંતિમાન પુત્રને જન્મ આપ્યો. આશ્ચર્ય એ થયું કે આ પુત્ર મૃત્યુ પામેલો અવતર્યો, જેથી માલતી મૂર્છાધીન થઈ અને પ્રિયવ્રત શોકાતુર વદને રડવા લાગ્યો. અંતે પ્રિયવ્રત એ મૃત્યુગ્ન જન્મેલા બાળકને સ્મશાને લઈ જઈને શોક કરવા લાગ્યો. પુત્ર શોકના લીધે તે પોતાનું પૂર્વજ્ઞાન પણ ભૂલી ગયો, પરંતુ દૈવવશાત તેને જગદંબાનું સ્મરણ થઈ આવ્યું અને અત્યંત વિરહથી નામ સ્મરણ કરવા લાગ્યો. એવામાં આકાશ માર્ગેથી એક વિમાન સરળ કરતું આવ્યું અને વિમાનમાંથી દેવી નીચે ઉતરીને પ્રિયવ્રત સામે ઊભા રહ્યા. ભગવતીને જોઈને જે બાળકને પોતે હાથમાં પકડી રહ્યો હતો તેને નીચે મૂકીને પ્રિયવ્રત દેવીના ચરણોમાં ઢળી પડ્યો અને કરગરવા લાગ્યો, હે માતા, આપ કોણ છો તે હું જાણતો નથી, છતાં કૃપા કરીને હું આપની જે પૂજા સ્તુતિ કરું તેનો સ્વીકાર કરો. આમ કહી રાજાએ ભક્તિભાવથી તેમનું પૂજન કર્યું. પછી ભગવતી પ્રસન્ન મુખે કહેવા લાગ્યા કે હે રાજા, જગતમાં મંગલરૂપ અને દેવો માટે રણસંગ્રામે ચડી દેવોની સેનાથી હું વીંટાઈ છું, જેથી મને બધા દેવસેના કહે છે. બ્રહ્માની માનસપુત્રી અને કાર્તિકેયની હું શક્તિ છું. માતૃકામાં પ્રખ્યાત અને પ્રકૃતિના છઠ્ઠા અંશની હોવાથી મને ષષ્ઠી દેવી પણ કહે છે. હે પ્રિયવ્રત, જેઓ પુત્ર રહિત છે તેઓ મારું પૂજન કરે છે તેને પુત્ર આપું છું. સ્ત્રી રહિતને સ્ત્રી, દરિદ્રને ધન તથા કર્મ કરનારોને તેમના કર્મોના ફળ આપનારી છું. સુખ, દુઃખ, ભય, શોક, હર્ષ, મંગલ, સંપત્તિ, વિપત્તિ એ બધું કર્મથી જ થાય છે. માટે હે રાજા, તું પુત્ર શોક છોડી દે.
હે નારદ, આ પ્રિયવ્રત રાજા કંઈ પણ બોલવા જાય તે પહેલાં તો પૃથ્વી પર પડેલા તે બાળકને લીલા માત્રથી સજીવન કરીને ષષ્ઠી દેવીએ પોતે લઈ લીધો અને તે બાળકને લઈને વિમાનમાં બેસી જવા તૈયાર થવા લાગ્યા. આ સમયે જેના કંઠ, હોઠ અને તાળવું સુકાઈ ગયું છે તેવા તે રાજાએ માતાજીની સ્તુતિ કરી, જેથી દેવી તેના પર પ્રસન્ન થઈને બાળક પાછો આપતા કહેવા લાગ્યા કે હે રાજા, તમારો આ બાળક સુવ્રત નામથી પ્રખ્યાત થશે. તે મહાયોગી, તપસ્વીઓની સિદ્ધિરૂપ, અતુલ બળવાળો, યજ્ઞ કરનારો થશે અને તું આ પુત્ર મેળવીને મારું પૂજન કરજે. આ પ્રમાણે કહીને પુત્ર આપીને દેવી અંતર્ધ્યાન થઈ ગયા. પછી રાજા પુત્રને લઈને નગરમાં આવ્યો. આખા રાજ્યમાં આનંદ છવાઈ ગયો. ત્યાર પછી તે રાજાએ ષષ્ઠી દેવીનું પૂજન કર્યું અને સર્વ લોકો ત્યાર પછી તેમનું ધ્યાન કરવા લાગ્યા. દરેક માસની સુદ છઠના દિવસે દરેક સૂતિકા ગૃહમાં બાળકોના જન્મથી છઠ્ઠા દિવસે અથવા 21મા દિવસે ષષ્ઠી દેવીની પૂજા થવા લાગી. બીજા પણ અન્નપ્રાશન આદિ બાળકોના શુભ કર્મોમાં સર્વ સ્તરે આ દેવીની પૂજા વધી રહી છે. હે નારદ, આ દેવીનો ધ્યાન મંત્ર તથા સ્તોત્ર આ પ્રમાણે છે તે આપણે જાણશું. ધ્યાન: પ્રકૃતિના છઠ્ઠા અંશરૂપ શુદ્ધ, સુંદર, કાંતિવાળા, ઉત્તમ પુત્ર આપનારા, કલ્યાણ દેનારા, દયારૂપ જગતની માતા, ધોળા ચંપાના પુષ્પ જેવા વર્ણવાળા, રત્નોના અલંકારોથી શણગારેલા, પવિત્ર રૂપવાળા, સર્વશ્રેષ્ઠ અને સર્વોત્તમ એવા દેવસેના કે જે ષષ્ઠી રૂપ છે તેમને હું ભજું છું. આ પ્રમાણે ધ્યાન કરી શાલિગ્રામ કે ઘડામાં, વડના મૂળમાં અથવા ભીંત પર મૂર્તિ ચિતરીને કે માટીની મૂર્તિ એટલે પુત્રી રૂપમાં બનાવી તેમાં આહવાન કરી પૂજા કરવી. તે સમય ઉપર પ્રમાણે ધ્યાન કરી પોતાના મસ્તક ઉપર પુષ્પ મૂકી ફરી ધ્યાન કરી ઉત્તમ વ્રતવાળાએ તે ષષ્ઠી દેવીની ષોડશોપચારથી પૂજા કરવી. તે પછી મંત્ર જપ કરવા. એનો મંત્ર આ પ્રમાણે છે: ઓમ હિમ ષષ્ઠી દેવી સ્વાહા. એ મૂળ મંત્ર જે 8 અક્ષરોવાળો છે તેને ભક્તિયુક્ત થઈને 1,00,000 જપ કરવા. પછી સ્તુતિ કરવી. સ્તોત્ર: સિદ્ધિરૂપ, શાંતિરૂપ અને શુભ એવા મહાદેવી દેવસેના ષષ્ઠી દેવીને વારંવાર નમસ્કાર કરું છું. વર આપનારા, પુત્ર આપનારા, ધન આપનારા, સુખ તથા મોક્ષ આપનારા ષષ્ઠી દેવીને વારંવાર નમસ્કાર કરું છું.
સૃષ્ટિરૂપ પ્રકૃતિના છઠ્ઠા ભાગરૂપ તથા સિદ્ધિ અને સિદ્ધ યોગીની રૂપ એવા માયારૂપ ષષ્ઠી દેવીને નમસ્કાર કરું છું. બાળકોના અધિષ્ઠાત્રી દેવી તથા સર્વોત્તમ શારદારૂપ પરાદેવીને વારંવાર નમસ્કાર કરું છું. કલ્યાણ દેનારા અને કલ્યાણી કર્મ ફળ આપનારા તથા પોતાના ભક્તો પર કૃપા કરીને તેમને દર્શન આપનારા ષષ્ઠી દેવીને વારંવાર નમસ્કાર કરું છું. સર્વ કર્મોમાં સર્વને પૂજ્ય કાર્તિકેયના શક્તિ અને દેવીનું રક્ષણ કરનારા ષષ્ઠી દેવીને વારંવાર નમસ્કાર કરું છું. શુદ્ધ સત્વગુણ સ્વરૂપ મનુષ્યોએ સદા વંદેલા અને હિંસા તથા ક્રોધથી રહિત એવા જે છે તે ષષ્ઠી દેવીને વારંવાર નમસ્કાર કરું છું. હે દેવોના ઈશ્વરી, મને સ્ત્રી, પુત્ર, ધન, માન અને જય આપો અને મારા શત્રુઓને સંહારો. હે મહેશ્વરી, મને ધર્મ તથા યશ આપો, ભૂમિ આપો, પ્રજા આપો, વિદ્યા અને કલ્યાણ આપો. હે દેવી, આપને હું વારંવાર નમસ્કાર કરું છું. હે નારદ, પુત્ર રહિત જે મનુષ્ય એક વર્ષ સુધી આ સ્તોત્રને સાંભળે છે તેને વધુ આયુષ્યવાળો પુત્ર પ્રાપ્ત થાય છે. જે એક વર્ષ સુધી દરરોજ ષષ્ઠી દેવીની વિધિપૂર્વક ભક્તિભાવથી પૂજા કરીને આ સ્તોત્ર સાંભળે છે તે સર્વ પાપોમાંથી મુક્ત થાય છે. મહાવધ્યમાં સ્ત્રી પણ ષષ્ઠી દેવીની પૂજા કરીને ભક્તિથી સ્તોત્ર બોલે છે અથવા સાંભળે છે તેને દેવીની કૃપાથી પુત્ર થાય છે. જે કાકમધ્યા એક જ સંતાન થયું હોય અને પછી થતા ના હોય તે અથવા જેના સંતાનો મરી જતા હોય તે પણ એક વર્ષ સુધી પૂજા સ્તોત્ર કરે તો તે પુત્રને પામે છે. બાળકો રોગી થયા હોય ત્યારે તેના માતા પિતા આ સ્તોત્ર સાંભળે તો બાળક એક મહિને રોગમાંથી મુક્ત થાય છે. શ્રી ષષ્ઠી દેવીથી વંધ્યા સ્ત્રીઓ સંતાન પામે છે તેવું આ તેમનું ઉત્તમ પૂજન વ્રત છે. બોલો ષષ્ઠી દેવી માતે કી જય. હર હર મહાદેવ.